શનિવારે મોડી સાંજે રાજકોટમાં ગેમ ઝોનમાં આગ લાગવાની ઘટના સાથે જેમાં બાળકો સહિત કુલ ત્રીસ લોકોના મોત નીપજ્યા હતા અને આ કરુણ ઘટનાના પડઘા rajkot સહિત સમગ્ર રાજ્યમાં પડ્યા હતા. ત્યારે આ ઘટનાને લઈ રાજકીય નેતાઓથી લઈ તમામ લોકોએ દુઃખ વ્યક્ત કર્યું છે અને તેવામાં કથાકાર મોરારી બાપુએ પણ દુઃખ વ્યક્ત કર્યું હતું અને મોરારી બાપુની કથા ગોંડલમાં ચાલતી હતી અને તે દરમિયાન આ કરુણ સમાચાર પ્રાપ્ત થયા હતા. તેમણે કથા વિરામના દિવસે કથામાં ઉપસ્થિત તમામ શ્રોતાઓ અને સાધુ સંતોને સાથે રાખીને વ્યાસપીઠથી આગની ઘટનામાં માર્યા ગયેલાઓની શ્રદ્ધાંજલિ પાઠવી હતી અને મૃતકોના પરિવારજનોને રૂપિયા પાંચ લાખ રૂપિયાની સહાય જાહેર કરી હતી.
સૌ જાણો, ગઈકાલે રાજકોટમાં એક બહુ જ પીડાદાયક ઘટના ઘટી કે gamezone માં આગ લાગી અને કેટલા બાળકો મૃત્યુ પામ્યા. હજી અમુક લોકોનો ખબર નથી પડી. તો આ જે ઘટના બની રાજકોટમાં, એમાં જેટલાએ પ્રાણ ત્યાગ કર્યો એ બધાના તરફ સંવેદના અને શ્રદ્ધાંજલિ માટે મારી વ્યાસપીઠ, બધા સાધુ સંત, આપ સૌ મારા શ્રોતાભાઈ બહેન અને મનોરથી પરિવાર, આપણા સૌની એ દિવંગતો માટે શ્રદ્ધાંજલિ સમર્પિત કરીએ અને એમના પરિવારજનો અથવા તો જે ઘાયલ થયા છે એ સૌ માટે પણ આપણી સંવેદના અને સહાનુભૂતિ આપણે સમર્પિત કરીએ. ગયેલાઓને પરમાત્મા સદગતિ પ્રદાન કરે.